નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. લીંબડીના રેશનિંગ દુકાનદારોની ફરિયાદ, લુખા તત્વો તરફથી હેરાનગતિ સામે મામલતદારની લેખિત રજૂઆત. લીંબડી શહેરના રેશનિંગ દુકાનદારો દ્વારા ગઈકાલે મામલતદારને લેખિત રજૂઆત કરીને કેટલાક લુખા તત્વો દ્વારા થતી હેરાનગતિ અંગે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. રજૂઆતમાં જણાવ્યું હતું કે કેટલાક અસામાજિક તત્વો દરેક રેશનિંગ દુકાનદાર પાસેથી એક એક કટુ ચોખા અને ઘઉંની માંગણી કરી છે અને તેમાં સહયોગ ના આપતા ખોટી અરજીઓ કરી અને દુકાનદારોને માનસિક રીતે ત્રાસ આપવામાં આવી રહ્યો છે. દુકાનદારોએ જણાવ્યું કે આવા તત્વો દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે અને ખોટી ફરિયાદો થકી તેમની કામગીરીને અસર પહોંચાડી રહી છે. તેઓએ મામલતદારશ્રીને યોગ્ય અને કાયદેસર કાર્યવાહી કરી અને આવા તત્વો સામે કડક પગલાં લેવા માંગ કરી છે, જેથી તેઓ શાંતિપૂર્વક અને નિયમસર કામગીરી ચાલુ રાખી શકે. ન્યૂઝ 9 ગુજરાતી, લીંબડી.
મારું નામ અબ્દુલ કરીમ ઉસ્માનભાઈ, સસ્તા અનાજના પરવાનાદાર, લીંબડી સિટી. આજે જે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, અમુક માણસો જે દુકાને આવીને હેરાન કરતા હતા એના માટે આવેદનપત્ર આપ્યું છે અને આવા અસામાજિક તત્વોથી અમારે હેરાન કરે છે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
શું હેરાનગતિ કરતા?
એની કાર્યવાહી એ આવીને બધી વસ્તુ માગે, ઘઉં માગે અને અમારા એક દુકાનવાળાને વિકલાંગ છે છતાં એને હેરાન કરતા હતા. એના માટે આજે આવેદનપત્ર આપ્યું છે.